ને રાંધવું છે ઝટ. આ મારા છોકરીનો બાપ છે ને આળસુ છે, તે કાંઈ કામ નથી કરતો, આખો દી હુઈ રે. લે બાકસ તો છે નહીં, દીહવાળા તો છે નહીં, હું મારે રાંધવું? બહુ કરી છે આણે તો. આળસુ એક નંબરનો આળસુ માણા થઈ ગયો છે. લે એને કહું બાકસ લઈ આવી દે મને.
મારા મને એકલો આરામ કરવા જોવે ને, મને કોઈ અહીંયા આરામ કરવા દેતું નહીં. મને એકલી આળસ થાય કામની. ભારે કરી છે આરામ બધે, મને હક નથી લેવા દેતા.
આય ઊભા થાવ, આ બાકસ લાવી દો, ખાલી થઈ ગયું છે.
હ શું છે? શું કામ છે? ગોપાલ દાદાને કે લાવી દે છે?
એ એને નથી કેવું, ઈ વાડીમાં કામ કરે છે.
હવે મને આળસ છે, હવે હુવા દે ને, હવે હુવા દે, આળસ નું એટલું.
ઊભા થાવ ને, ઊભા થાવ. કેવો માણસ છે કઈ સમજતો નથી. હમણાં ખાવાનો ટાઈમ થાય તો ભગભગ ખાઈ લેવો બધુંય.
હા, હું ખાઈ લીધા. ગોપાલ દાદાને કજે લઈ આવે.
આ માણસ કઈ સમજતો નથી કાંઈ. બાપા દાદા, પણ એ કઈ કઈ ભૂત નથી
હા, બીવ બીવરાજી તો મને શું છે?
તો ક્યાં તમે ખોવાઈ ગયા હતા? કામ કરવા આવો છો અહીંયા?
શું શું છે?
આ આ ઓલો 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 મારો માણસ છે ને, ઈ બાકસ નથી લાવી દેતો મને.
આ એ છોકરાને કયો?
તમે લાવી આવજો બાકસ, હમણાં ખાવા તો જો હે તમારે બાપ દીકરા બેયને.
હા હા, પણ છોકરો જાહે, જાવ કયો એને. આમાં આ બધું મારે રિપેર કરવાનું છે.
બહુ કરી છે બાપ દીકરો બે આળસુ છે, એક એક નંબરના આળસુ છે.
જા, ઈ જાહે.
આય ઊભા થાવ ને બાકસ લઈ આવી દો ને. ના પાડે છે ગોપા દાદા બાકસ લેવા જવાની કે એને મેકલ એમ કે છે.
એટલે બહુ કરી હવે આ મને ઊભું થવું નહીં બહુ આળસ.
ઊભા થાવ, એલા ઊભા થાવ, બાકસ લઈ આવી દો ને.
એટલે ધીમે ધીમે લાય લાય, હાલ હવે
સાવ બાકસ લઈને ઝટ આવજો, હજી રાંધવાનું બાકી છે.
પૈસા તો એ વાંધો નહીં, ભલે
ચૂલો હળગાવીશ, તમે બાકસ લઈને આવો તારે ઝટ લઈને આવજો.
એ સારું. એ આ હાલો લ્યો બાકસ લેવા ભેગી. તું આખો દી આટા જ માર્યા કરે ગામમાં,
હમ આટા ઠોકવાનો ને બીજું શું હોય?
આટા ઠોકવાના તો વાંધો નહીં. મારી જેમ આળસુ છો ને તું તે. હા, વાળે મને બહુ વાળા. જો ને મને કાંઈક લેવા મેકલ્યો પણ હું ભૂલી ગયો, કાંઈ ખબર નથી રહી. હવે માવો બાવો ખાવી આપણે ને તને હું ભાગ લેવો ને, આને ભાગ આપો.
આમ નામ બેહો ને ભાઈ.
હા લ્યો ને, એલા તમે ભાગ ખાવ ને થોડોક થોડોક એક આપો, એક એક બિસ્કીટ આપો, પાંચ વાળી જ આપજો. આ પાંચ નું છે ને દ, આ દ નો માવો. પણ મને કાંઈક ઘરેથી કામ થઈ ગયું, હું ભૂલી ગયેલા.
મનમાં નથી.
યાદ જ નથી આવતું મનમાં, હું યાદ જ નથી આવતું. કાંઈક કામ થઈ ગયું, પણ આપણે તો અહીંયા બેહવાનું છે ને, બીજું શું કામ હોય? આખો દી આયા આપણે કામ શું છે? આળસુ માણસને બેહવા સિવાય બીજું કઈ આવડે? હું ને બેહવું. સારે કરી માવો ખાવો? તું નથી ખાતો કા? હું ખાઈ લઉં.
ડુંગળી વેચી?
ડુંગળી ને ડુંગળી બગડી ગઈ, વેચે હું બધું માથે પડ્યું આ વખતે.
સારો ભાવ આવ્યો છે, આવ્યો ને?
એ મારી આળસમાં જ તે આવે આવો ભાવ.
ઈ આવ્યો નહીં આ માણસ. આ નક્કી છે ને ફડાકા મારવા દુકાને બેહી ગયો છે. બાકસ લેવા મેકલ્યો પણ બાકસ લઈને નો આવ્યો. આજે ખવડાવ્યા રાંધ્યા વગરના ને ખાધા વગરના રહેવાનો છે. એટલો આળસુ છે ને, એટલે મારે એની વાહે જાવું જ પડશે હવે બાકસ લેવા. એની કરતા હું ગઈ હોત તો સારું હતું.
ડુંગળી બાજરો ને બાજરો ની તો આપણે બધું લણી લીધું હવે.
હા, લઈને લીધું છે.
હવે ક્યાં જૂનું?
ઓય, આ સુલો છે એમનેમ ઠરેલો છે, ખબર નથી પડતી
ઓય હું જેલી પણ તો પણ મને હું તે કામ સીધું તું?
તમને? બાકસ લેવા મેકલ્યા હતા દુકાને.
એટલે હા જો ઓલા બાકસ લેવાનું કીધું તું, મારો ભૂલી ગયો.
હે એલા, આ તો નવરો છે પણ તુંય નવરો હારવાર.
અમે બે બેઠા છે નિરાતે, કામ શું છે આપણે અહીંયા?
તો તમારે ખાવાનું નથી?
ખાવાનું ને હાલો
હું ખાય હવે ને સુલાની રાખ ખાવ અને લઈ જાજે તારા ઘરે આને.
લ્યો, એ બહુ કરી હવે.
નવરા વાળા દુકાનના ઓટલા તોડી નાખ્યા. નવરા નવરા કામ ધંધા કરો.
એલા એક બાકસ આપો.
હવે હું બાકસ ને કરવું? ખાવ હવે સુલાની રાખ.
બાકસ નથી હવે.
લ્યો હાલો તો હાલો
મારે તો આવા ને આવા, મારે તો ભટકાણા, મારે તો આ ના દશા જ રહી. આ આળસુનો પીર સુધરો નહીં તો સુધરો નહીં આખી જિંદગી. હાલો હવે ખાવ સુલાની રાખ.
હાલો હાલો આવી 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 માવો.
હાલો હવે, હાલે તું તાર ઘર ભેગો થા હવે. હાલો.